ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે ખાસ અગત્યની યોજના, એની અંદર 3 લાખ રૂપિયાનો લાભ મળશે. તો કઈ યોજના અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના અંતર્ગત ઇકો ગાડી અને ટ્રેક્ટર લેવા માટે રાજ્ય સરકાર ઓછા વ્યાજ દરે ધિરાણ આપશે. તો અનુસૂચિત જાતિના નાગરિકોને આ વર્ષ ચાર યોજના હેઠળ ઓછા વ્યાજ દર ધિરાણ આપવામાં આવશે. તો મિત્રો, ધિરાણ લેવા ઈચ્છુક જે નાગરિકો આગામી 23 જુલાઈ સુધી અરજી કરી શકશે, એટલે કે 23 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. તો એ પણ sje.gujarat.gov.inની જે વેબસાઇટ છે એની અંદર જઈ તમારે અરજી કરવાની રહેશે. તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ દ્વારા સરકારે અનુસૂચિત જાતિના નાગરિકોને સ્વરોજગારી તકો આપવા માટે વિવિધ યોજનાઓ, જે ચાર યોજના છે, એ અમલ મૂકવામાં આવી છે. તો આ યોજના હેઠળ અનુસૂચિત જાતિ લાભાર્થીઓને પોતાના વ્યાપાર ધંધા શરૂ કરવા અથવા વાહન ખરીદવા માટે ઓછા વ્યાજ દરે ધિરાણ આપશે. તો યોજનાનો લાભ લેવા માટે તમારે એસજીઈની વેબસાઇટ ઉપર જઈ અરજી કરવાની રહેશે. તો સામાજિક ન્યાય અને અધિકાર જે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ 2025-26માં અનુસૂચિત જાતિના નાગરિકોને ધિરાણ આપવા સ્વરોજગાર લક્ષી યોજના, થ્રી વ્હીલર યોજના, મારુતિ સુઝુકી યોજના તેમજ ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો જે ખરીદવા માટે આ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જે લાભાર્થીઓને 2 લાખ સુધીની મર્યાદા ધિરાણ આપવામાં આવશે, જેમાં મહિલાઓ માટે 1% અને પુરુષો માટે 2% વ્યાજ દર નિયત કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ લાભાર્થીઓને નિયત કરેલા જે 60 મહિનાનું જે ધિરાણ રકમ છે એ તમારે પરત કરવાની રહેશે. એટલે કે 60 મહિના અંતર્ગત જે તમારા દર મહિને હપ્તા થતા હોય એ રીતે સરકારે જે ઈએમઆઈ લાગુ કર્યો હોય એ રીતે તમારે ઈએમઆઈ ભરવાનો રહેશે. તો મિત્રો, આજે ઉપયોગી ધિરાણ છે એ અંતર્ગત આ ઉપરાંત વાહન માટે ધિરાણ અન્ય ત્રણ યોજનાઓ છે. એની અંદર થ્રી વ્હીલર યોજના, મારુતિ સુઝુકી ઇકો યોજના અને ટ્રેક્ટર યાંત્રિક સાધનો માટે આ યોજના અંતર્ગત લાભાર્થીઓને 3% વ્યાજ દરે અનુક્રમે 3 લાખ, 6,50,000 અને 7,50,000 સુધીનું ધિરાણ આપવામાં આવશે. તો આ યોજના હેઠળ લાભાર્થીઓને નિયત કરેલા 96 મહિનાની અંદર આ ધિરાણ છે એ પરત કરવાનું રહેશે. આની અંદર ઉલ્લેખ એ કરવામાં આવે છે કે અરજદાર કુટુંબમાં કોઈ પણ એક સભ્ય અગાઉ ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમમાં કોઈ સરકારી, અર્ધ સરકારી કચેરીમાં બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન લીધેલી હશે તો તેવા લાભાર્થીઓને આ યોજનાને પાત્ર રહેશે નહીં. એટલે કે અત્યારે તમારા બેંકની અંદર કોઈ વાહન લીધેલી હોય, એનો જે હપ્તો તમે ભરતા હોય તો એમને માન્ય ગણવામાં આવશે નહીં. તો આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે કુટુંબમાં કુલ વાર્ષિક 6 લાખ કે ઓછી જે આવક હોય એ ધરાવતા ઉમેદવારોને લાભ મળશે. તો અરજદાર ઉંમર 18 વર્ષથી મહત્તમ 50 વર્ષ સુધીની હોવી જોઈએ. તો આ યોજનાનો લાભ લેવા ઈચ્છુક જે ઉમેદવારો છે એ રાજ્ય સરકારની ઓફિશિયલ વેબસાઇટ SJE પર તમારી 23 જુલાઈથી અરજી કરવાનું શરૂ થશે અને છેલ્લી તારીખ 17 ઓગસ્ટ સુધી તમે આની અંદર અરજી કરી શકશો. તો આ તે મહત્ત્વની જાણકારી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.